મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે 20 દિવસ પહેલા ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા, મૂળી થાન ચોટીલા ત્રણેય તાલુકાના મામલતદાર ટીમ દ્વારા મૂળી તાલુકાના ઉમરડા, વગડીયા, આસુન્દ્રાળી તેમજ ખંપાળીયા ગઢડા ગામે સીમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાર્બોસેલ તેમજ માટીનું વહન કરવામાં આવી રહ્યું હોવાની બાતમીના આધારે રેડ કરાઈ હતી, જેમાં અલગ અલગ ખાનગી માલિકીની જમીનમાં 15 જેટલા કાર્બોસેલના ખાડા પરથી 30 ચરખી, 4 જનરેટર, 300 ટન કાર્બોસેલ, 5 ટ્રેક્ટર, 1 લોડર, 3 મોટરસાયકલ, 4 કમ્પ્રેસર, વિસ્ફોટક 200 નંગ તેમજ 1 ડમ્પર અને 1 હિટાચી મશીન સહિત 2 કરોડનો મુદ્દામાલ ઝડપી લેવાયો હતો. બાદમાં મામલતદાર અને ખાણ ખનીજ ટીમ દ્વારા સર્વે સહિત ગેરકાયદેસર ખોદકામ કરનાર ખેડૂતો સામે કાર્યવાહી આરંભાઈ હતી, જેમાં ખંપાળીયા, વગડીયા, ગઢડા, આસુન્દ્રાળી ગામે સર્વે 87 જેટલા ગેરકાયદે કુવાઓ મળી આવતા 51 જેટલા ખેડૂત ખાતેદાર અને સહિસ્સેદાર નામની યાદી જાહેર કરી આગામી સમયમાં શરતભંગની દરખાસ્ત બોજા દાખલ કરવા તેમજ વસૂલાત કરવા સહિતની કામગીરી આરંભતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.